રાજકોટના કોઠારિયા રોડ પરની સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયા પર વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલાના આરોપ લાગ્યા છે. મળતી જાણકારી અનુસાર શહેરના કોઠારિયા રોડ પર આવેલી સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલે ચાર વિદ્યાર્થીઓની છેડતી કર્યાની ઘટના બની હતી. આ સમગ્ર મામલે ભાજપ કોર્પોરેટર વિનુભાઈ ધવાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે અમારે ભલે દાદાગીરી કરવી પડે, સ્કૂલ ચાલુ નહીં થવા દઈએ. પ્રિન્સિપાલે વહીવટ કરીને સ્કૂલની પરમિશન લીધી છે.
હવે અમારે હરિભાઈ ગવા રોડ છે, અમારા વોર્ડ નંબર 17 ને 18નો પટેલ ચોક કહેવાય, મેન મથક કહેવાય. તો ત્યાં ગઈકાલે એવો બનાવ બન્યો, રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટીનો સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ. હવે એને એવા છે આની પહેલા દીકરીઓ કંઈક સારા કર્યા હતા, કાલે પાછા બે ત્રણ ચાર દીકરીઓને સારા કર્યા. કાલ વાલીઓ ફરિયાદ કરી, હિંમત કરીને કાલે અમે હતા ને કાલે જ એવું હતું બારગામ હતા. આ રાકેશ સોરઠિયા અવારનવાર આવું કરે છે, આમ આદમી પાર્ટીને ધમકી મારી, એટલે લોકો આજુબાજુ વાળા બિચારા બી ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે વિનુભાઈ ભાજપમાં લેવલું ન કરે, એમ આ મારો દીકરો આજુબાજુ વાળાને ધમકી મારી અવારને એવું આવું કરે. છતાં અમે નાના માણસોના દીકરા ભણતા ને દીકરીઓ દીકરા ભણતા એટલે અમે કંઈ કરતા. તો હવે તો આ સ્કૂલને માન્યતા રદ કરાવવા અમારું નક્કી જ છે. ન રદ કરે તો એનો વારો ચડાવવો એ અમારું નક્કી છે, કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોવાય નહીં. આમાં 30 સ્કૂલો છે આવી, એમાં કોઈ દી આવો 30 વર્ષમાં કોઈ દી આવો બનાવ બન્યો નથી. 95ની સાલમાં મારે એ દુની આ ઓફિસ છે, હરિભાઈ ગવાર રોડ 95થી આ એટલી સ્કૂલોમાં આવો બનાવ કોઈ દી બન્યો હતો. પહેલી વાર આવો બનાવ બન્યો કે આણે આવું કર્યું, અને પેલા આણે આવું કર્યું જ હતું તે દિવસે લોકોએ મર્યાદા રાખી કઈ ન કર્યું. આ પાછું બીજી આ પેટતો જાય છે, કારણ કે આમ આદમી પાર્ટીનું નામ લઈને આ બધા ધંધા કરે, એટલે બીજા લોકો બી કઈ કરે નહીં. કાલ કરે તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી, બહુ સારું છે. અમે પોલીસ સ્ટેશને જવાના છે, કલેક્ટરમાં જવાના છે, કમિશનરમાં જવાના કે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો, આવું હાલે નહીં આ વિસ્તારમાં.
ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી, જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માંગણીઓ કરે છે. તે બાબતની ફરિયાદ આવતા 354 તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ, અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ police inspector Shri Bhaktinagar PI Sarvaiya સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવે છે. અગાઉ એવું કોઈ કાયદાકીય કે કોઈ રેકોર્ડ નથી ઉપલબ્ધ, પરંતુ અન્ય બીજી સ્કૂલની છોકરીઓ સાથે પણ તેમને આવું કૃત્ય કરેલું છે એ સાક્ષીમાં ફરિયાદમાં પણ ઉલ્લેખ કરેલ છે. જો અન્ય કોઈ ભોગ બનનાર કોઈ પણ છોકરી અથવા સ્ત્રીને ફરિયાદ કરવી હોય તો અત્રેનું પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે, તેઓ ફરિયાદ કરી શકે છે. ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે. અન્ય સહાયક છોકરીઓથી પણ માહિતી મળી છે કે ભૂતકાળમાં પણ થોડા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતે વિગતવારની તપાસ પીઆઈ સાહેબ કરશે.